જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું જેઠ મહિનાની સુદ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. મિત્રો, ચતુર્થીની તિથિ એ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી ભગવાન શ્રી ગણેશ આપણા પર સંકટ નથી આવવા દેતા, આપણા દુઃખ કષ્ટને હરી લે છે. તથા આ દિવસે ઘણા બધા શુભ યોગ બની રહ્યા છે. તેમાં સુકર્મ યોગ, ધૃતિ યોગ, મૃગશિરા નક્ષત્ર, આ તમામ શુભ યોગ એ મંગલકારી છે, મનવાંછિત ફળ આપનારા છે. તથા સોમવારના શુભ સંયોગમાં વિનાયક ચતુર્થી છે. સોમવાર અને ચતુર્થીનો શુભ સંયોગ હોવાથી આજે ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ અને ચંદ્રદેવની કૃપા એક સાથે પ્રાપ્ત થશે. વિનાયક ચતુર્થીનું વ્રત એ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી લાડુનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે. મિત્રો, સોમવારે ભગવાન શિવનો વાર છે. સોમવારે ભગવાન શિવની પૂજા કરાય છે તથા ચંદ્ર એ સોમવારનો કારક છે અને ચંદ્રની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે. આથી આજે ચતુર્થી અને સોમવારના શુભ સંયોગમાં શિવલિંગને દૂધથી અભિષેક કરવો, બીલીપત્ર, ધતુરો, ચંદન વગેરેથી પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, સફળતા આવશે. જો કોઈ કાર્ય અટકેલા હશે તો તે કાર્ય પૂર્ણ થશે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થશે. આજે જેઠ મહિનાની સુદ પક્ષની વિનાયક ચતુર્થી ખૂબ જ શુભ પુણ્ય ફળ આપનારી છે, શુભતા મંગલતા આપનારી છે. આ દિવસ એ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી જ્ઞાન, બુદ્ધિ, રિદ્ધિ, સિદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે. મનની મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, દર મહિને બે ચતુર્થી આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કે વરદ ચતુર્થી કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા મધ્યકાલે કરાય છે, જ્યારે વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહે છે. આ ચતુર્થીની પૂજા સાયંકાલે ચંદ્રોદય સમયે કરાય છે. સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની કામનાથી આ વ્રત કરાય છે. ભગવાન શ્રી ગણેશ એ સંકટના હરનારા દેવ છે. ચોથની તિથિએ ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ છે. આથી ચોથનું વ્રત કરવાથી શ્રી ગણેશ પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જીવનના તમામ વિઘ્નો દૂર થાય છે. સુખની પ્રાપ્તિ થાય છે. ધન ધાન્ય, પુત્ર પુત્રાદિનું સુખ પ્રાપ્ત થાય છે. ભગવાન સંકટહર દુઃખી દિવસો દૂર કરી સુખના દિવસો આપે છે. તો મિત્રો, આ હતું વિનાયક ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની પૂજન વિધિ. વ્રતધારીએ સવારે વહેલા ઉઠી સ્નાન કરી પૂજાની સામગ્રી તૈયાર કરી લેવી. ઘરના મંદિરમાં સિદ્ધિ બુદ્ધિ માતા સાથે વિનાયકની પ્રતિમા કે છબી હોય તો તેની પૂજા કરવી.
જો ન હોય તો એક પાટલા પર લાલ વસ્ત્ર પાથરી સિદ્ધિ બુદ્ધિ માતા સહિત વિનાયકની છબી, મૂર્તિ કે પ્રતિમા સ્થાપિત કરવી. ત્યાર પછી ઘીનો દીવો અગરબત્તી કરવા. દીવો એ આપણી પૂજા આરાધનાનો સાક્ષી હોય છે, આથી કોઈ પણ પૂજામાં દીવો જરૂર કરવો. ત્યારબાદ ઓમ ગમ ગણપતય નમઃ આ મંત્ર બોલતા પ્રતિમાને સ્નાન કરાવવું. નરમ કપડાથી લૂછીને મૂર્તિ સ્થાપિત કરવી. સિદ્ધિ બુદ્ધિ અને ભગવાન વિનાયકના જમણા અંગૂઠા પર કંકુ, ચંદન અને હળદરનું તિલક કરવું. ચોખા ચડાવવા. આ રીતે ત્રણેય મૂર્તિના કપાળ પર તિલક કરવું. ત્યારબાદ હાર ચડાવવો, ફૂલો ચઢાવવા. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશનો મંત્ર બોલી એકવીસ દુર્વા અર્પણ કરવી. લાલ વસ્ત્ર અર્પણ કરવું. નૈવેદ્યમાં શક્તિ પ્રમાણે મોદક કે લાડુ ધરાવવા. જો એ શક્તિ ન હોય તો ગોળ પણ ધરાવી શકાય. જે ઈચ્છા હોય તે પૂરી કરવાની ભગવાન શ્રી ગણેશને વિનંતી કરવી. સંકલ્પનું જળ ભૂમિ પર મૂકી દેવું. ત્યાર પછી ભગવાન વિનાયકની વ્રત કથા વાંચવી. ગણેશ સ્તોત્રના પાઠ કરવા, ગણેશ ચાલીસાના પાઠ કરવા, ગણેશ બાવની કરવી. છેલ્લે આરતી કરવી અને સિદ્ધિ બુદ્ધિ માતા સહિત ભગવાન વિનાયકનું ધ્યાન ધરવું અને પ્રાર્થના કરવી કે હે સિદ્ધિ બુદ્ધિ માતા સહિત વિનાયક દેવ, મારી ઈચ્છા પૂર્ણ કરો. હે પરમેશ્વર, આ વ્રત કરવામાં મારી કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરો. આ રીતે પૂજા, પ્રાર્થના, ક્ષમા કરી અને ભગવાન શ્રી ગણેશનું ધ્યાન કરવું કે જેને એક દાંત છે, સુપડા જેવા કાન છે, હાથીનું મુખ છે, ચાર હાથ છે, જે પાશ અને અંકુશને ધારણ કરે છે, મોટા શરીરવાળા છે, તપાવેલા સોના જેવી ક્રાંતિવાળા છે, રુદ્રાક્ષની માળા અને પરશુ સહિત છે, જેના હાથમાં લાડુ છે, જેની સૂંઢમાં લાડુમાં આસક્ત છે અને જે વિનાયક છે, એવા સિદ્ધિ વિનાયકનું હું ધ્યાન કરું છું. આ પ્રમાણે ધ્યાન કરી ભગવાન શ્રી ગણેશના વ્રતની કથા સાંભળવી. આ રીતે વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા, આરાધના, મંત્ર પાઠ, સ્તુતિ કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, સફળતાનો વાસ થાય છે. તો મિત્રો, આ હતી વિનાયક ચતુર્થી વ્રતની પૂજન વિધિ અને વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વિનાયક ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. નૈમિષારણ્યમાં વસતા શૌનક આદિ ઋષિઓએ પુરાણિક કથા કરનાર શ્રેષ્ઠ સૂત પુરાણીને કહ્યું કે હે સૂતજી, કાર્યો નિર્વિઘ્ને કેમ સિદ્ધ થાય? મનુષ્યને અર્થસિદ્ધિ કેમ થાય? પુત્રોની અને સૌભાગ્યની સંપત્તિ કેવી રીતે થાય? સ્ત્રી પુરુષમાં તથા ભાઈઓમાં પરસ્પર કજિયો કંકાસ ચાલે છે તે કેમ શાંત થાય? વિદ્યા અભ્યાસમાં, વેપારમાં અને ખેડમાં લોકોને સિદ્ધિ કેમ પ્રાપ્ત થાય? રાજાને વિજય કેમ પ્રાપ્ત થાય? કયા દેવની નમસ્કારપૂર્વક પૂજા કરવાથી મનુષ્યોના સર્વ કાર્યો સિદ્ધ થાય એ સઘળું અમને વિસ્તારથી કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે બ્રાહ્મણો, પ્રાચીન કાળમાં જ્યારે કૌરવોના અને પાંડવોના સૈન્યો લડવા તૈયાર થયા ત્યારે કુંતીના પુત્ર યુધિષ્ઠિર રાજાએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ, કયા દેવની પૂજા કરવાથી નિર્વિઘ્ને અમારો જય થશે અને અમને રાજ્ય સરળતાથી પાછું મળશે? ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, પાર્વતી નંદન શ્રી ગણેશની પૂજા કરો. તે દેવની પૂજા કરવાથી તમને વિજય મળી રાજ્ય અવશ્ય પ્રાપ્ત થશે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવ, કઈ તિથિમાં અને કયા પ્રકારથી ગણપતિની પૂજા કરવાથી ગણપતિ સિદ્ધિ આપે છે તે અમને કહો. ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, સુદ પક્ષની ચોથના દિવસે આ વ્રતનો સંકલ્પ કરીને આ વ્રત શરૂ કરવું. ત્યાર પછી શ્રી કૃષ્ણે પૂરી વ્રતની વિધિ કહી. આ પ્રકારે ગણપતિનું પૂજન કરી વિનાયકનું વ્રત કરવાથી જરૂર તમારો જય થશે. ત્રિપુરાસુરને મારવા માટે મહાદેવજીએ સિદ્ધિ વિનાયકની પૂજા કરી હતી અને વૃતાસુરને મારવા માટે દેવરાજ ઇન્દ્રે પણ પૂજા કરી હતી. પતિને પ્રાપ્ત કરવા માટે અહલ્યાએ પૂજા કરી હતી અને સીતાને શોધવા માટે પૂર્વે રામચંદ્રજીએ આ વિનાયકની પૂજા કરી હતી. સીતાજીના દર્શન માટે વીર હનુમાને પણ પૂજા કરી હતી. ગંગાને લાવવા માટે ભગીરથ રાજાએ પણ પૂજા કરી હતી. સમુદ્ર મંથન કરી સમુદ્રમાંથી અમૃત લાવવા માટે દેવોએ તથા દૈત્યોએ પણ પૂજા કરી હતી અને અમૃત હરવા માટે ગરુડે પૂર્વકાળમાં સિદ્ધિ વિનાયકની પૂજા કરી અને પછી અમૃતનું હરણ કર્યું હતું. રૂકમણીને વરવા માટે મેં પણ સિદ્ધિ વિનાયકની પૂજા કરી હતી. તેથી હે રાજા, તેમની કૃપાથી હું રૂકમણીને સફળતાથી હરણ કરી તેને મેળવી શક્યો છું. જ્યારે શમરાસુર પ્રદ્યુમનને હરી ગયો ત્યારે મેં તથા રૂકમણીએ સિદ્ધિ વિનાયકની પૂજા કરી હતી અને કોઢ મટાડવા માટે સાંબે પણ સિદ્ધિ વિનાયકની પૂજા કરી હતી. માટે હે યુધિષ્ઠિર, તમે પણ જય મેળવવા માટે સિદ્ધિ વિનાયકની પૂજા કરી આ વ્રત, પૂજા અને આરાધના કરો. વિનાયક ચતુર્થીનું વ્રત કરવાથી વિદ્યા ઈચ્છનારને વિદ્યા પ્રાપ્ત થાય છે, ધન ઈચ્છનારને ધન મળે છે, જય ઈચ્છનારને જય મળે છે, પુત્રની ઈચ્છાવાળાને પુત્રો મળે છે, પતિ ઈચ્છનાર સ્ત્રીને પતિ મળે છે અને સૌભાગ્યની ઈચ્છા હોય તેને સૌભાગ્ય મળે છે. તેમજ સિદ્ધિ વિનાયકની પૂજા કરવાથી ચંડિકા વગેરે સર્વ દેવીઓ પ્રસન્ન થાય છે. હે ધર્મરાજા, જો એ પ્રકારે તમે વિનાયક ચતુર્થીનું પૂજન કરી વ્રત કરશો તો તમે શત્રુઓને જીતી રાજ્યને પામશો અને તમારા સર્વે મનોરથો સિદ્ધ થશે, એમાં સંદેહ નથી. આ સાંભળી યુધિષ્ઠિર સાથે પાંડવોએ પાર્વતી પુત્ર એવા વિનાયકનું પૂજન અને વ્રત કર્યું. તેથી મહાભારતના યુદ્ધમાં કૌરવોને હરાવી પાંડવો રાજ્યને પામ્યા. સૂતે કહ્યું, હે બ્રાહ્મણો, જે ભાવિક વિનાયક ચતુર્થીનું વ્રત કરે છે તેના મનમાં ધારેલા કામ સિદ્ધ થાય છે. આ કારણથી જ વિનાયક એવું નામ પ્રસિદ્ધ છે. જે માણસ સાવધાન થઈને આ કથા સાંભળે અથવા તો સંભળાવે છે તે ગણેશની કૃપાથી સર્વે કાર્યો તેના સિદ્ધ થાય છે. આ પ્રમાણે ભવિષ્ય પુરાણમાં વિનાયક ચતુર્થી વ્રતની કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આ હતી વિનાયક ચતુર્થી વ્રતની કથા જે આજે સાંભળવાનો મહિમા છે.
ભગવાન શ્રી ગણેશ એ સંકટ હરનારા દેવ છે. તેની પૂજા, આરાધના, સ્તુતિ કરવાથી જીવનમાં દુઃખ, સંકટ, રોગ કે કોઈ કષ્ટ, બાધા નથી આવતા. જીવનમાં કષ્ટ, સંકટ, બાધા આદિ દૂર કરવા માટે, સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરવા માટે દર મહિનાની સુદ અને વદ એમ બંને ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ. સુદ પક્ષમાં વિનાયક ચતુર્થી આવે છે અને વદ પક્ષમાં સંકષ્ટ ચતુર્થી. સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્રના દર્શન કરવાનું મહાત્મ્ય છે, પરંતુ વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રના દર્શન નથી કરાતા. આ દિવસે જો ચંદ્રના દર્શન થાય તો દોષ લાગે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે ચોથના દિવસે ચંદ્રને જોયો તો તેને સ્યમંતક મણિ ચોર્યાનું કલંક લાગ્યું હતું. આથી સુદ પક્ષની ચોથના દર્શન ન કરવા જોઈએ, જે શાસ્ત્રમાં નિષેધ કહ્યું છે. કારણ કે ચંદ્રદેવે જ્યારે ભગવાન શ્રી ગણેશની હાંસી ઉડાવી ત્યારે શ્રી ગણેશ ગુસ્સે થઈ ગયા અને તેણે ચંદ્રદેવને શ્રાપ આપ્યો કે આ દિવસે જે કોઈ તારા દર્શન કરશે તેને દોષ લાગશે. આ શ્રાપથી મુક્ત થવા ચંદ્રદેવે આજીજી કરી તો શ્રી ગણેશે કહ્યું કે મારો શ્રાપ મિથ્યા ન થાય, પરંતુ જે કોઈ વ્યક્તિ બીજના દર્શન કરી ચોથના દર્શન કરશે તેને દોષ નહીં લાગે. આથી જ આ દિવસે ચોથના દર્શન નથી કરાતા, પરંતુ જો બીજના દર્શન કર્યા હોય તો ચોથના દર્શન કરી શકાય છે. આમ વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા, આરાધના, મંત્ર પાઠ કરવાથી, કથા સાંભળવાથી વ્યક્તિની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, સફળતાનો વાસ થાય છે. તો મિત્રો, આ હતું જેઠ મહિનાની વિનાયક ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.